મસ્તક પાસે ઉભો રહ્યો, અર્જુન પગમાં બેઠા છે, ચૂપચાપ હો, આમ જ બેઠો છે, બે હાથ જોડીને. અને ઓલો ભગવાનના માથા પાસે આમ અધપાળીને ઉભો રહ્યો. ધરાવીને ધાન ન નીપજે ને કુળવીડ માડું ન હોય, જેસલ જખરો નીપજે જેની માં હોથલ પદમણી હોય. માં જેવી હોય એવા સંતાનો જન્મે. પરમાત્માની આંખ ખુલી, પ્રભુ બેઠા થયા આમ જુએ, અર્જુનને જોઈને ભગવાન કહે છે, અરે અર્જુન, તું ક્યારે આવ્યો? હજી અર્જુન કશો જવાબ આપે ના પેલા પાછળથી અવાજ આવ્યો, જરા આ બાજુ જુઓ, એની પેલા હું આવ્યો છું. ભગવાન આમ પાછું વળો જોયું તો દુર્યોધન, અરે દુર્યોધન તમે આજે બંને જણા એક સાથે? આવો આવો પધારો. બંને જણા બેઠા છે. ભગવાને ડાબા હાથથી અર્જુનનો જમણો હાથ લઈ પોતાના જાંઘ ઉપર રાખ્યો, પોતાના ગોઠણ ઉપર રાખ્યો, અને ભગવાને પોતાના જમણા હાથથી દુર્યોધનનો ડાબો હાથ લઈ અને પોતાના ગોઠણ ઉપર રાખી બંને જણાને આશ્વાસન આવકાર આપતા કહે છે, બેસો. તમે બંને જણા એક સાથે અહીંયા? તમારા બંનેનું અહીંયા આવવાનું પ્રયોજન શું થયું? કેમ એક સાથે બે જણા આવ્યા છો? ત્યારે અર્જુન અને દુર્યોધન બંને જણા કહે છે કે હે વાસુદેવ, હે કેશવ, યુદ્ધ નિર્ણય થઈ ગયો છે, યુદ્ધ એ જ કલ્યાણ છે. હવે અમે તમારી હું તમારી મદદ માગવા આવ્યો છું, હું તમારી મદદ માગવા આવ્યો છું. દુર્યોધને પણ અર્જુને પણ બંને જણાએ ભગવાન પાસે પ્રસ્તાવ રાખ્યો, પ્રભુ યુદ્ધમાં મદદ કરો. પરમાત્માએ કહ્યું, હું એક છું, તમે બે જણા આવ્યા છો, પણ એક કામ કરો, એક નિર્ણય કરીએ. એક બાજુના પક્ષમાં મારી નારાયણની સેના રહેશે અને એક બાજુના પક્ષમાં હું રહીશ. પણ મેં નિર્ણય એવો કર્યો છે કે હું જે પક્ષમાં રહીશ એ પક્ષમાં હું હાથમાં હથિયાર નહીં લઉં.
અર્જુનના વિચારો બંધ થઈ ગયા છે. અમુક જગ્યાએ જાઓ ને પછી વિચારોને બંધ કરી દેવા. તમારે તમારી બુદ્ધિને બંધ કરી દેવી ત્યાં. અર્જુનની વિચારધારા બંધ થઈ ગઈ. પ્રભુ જે કહે છે એ સાંભળ્યા કરે છે. દુર્યોધન વિચારે છે કે તો હવે તો નારાયણની સેના જ મગાય, આને માગી અને હથિયાર વગરના રણ મેદાનમાં લઈ જઈને હું એની આરતી કરવી. એટલે ભગવાને પોતાનો નિર્ણય કહી દીધો કે એક બાજુ મારી નારાયણી સેના, એક બાજુ હું રહીશ, પણ હાથમાં હથિયાર નહીં લઉં. અને પછી ભગવાને કીધું કે અર્જુન માગો તમે. દુર્યોધને કીધું ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, પેલા હું આવ્યો છું એટલે માંગવાનો હક મારો છે પેલો, અર્જુનનો નહીં. ભગવાને કહ્યું વાત સાચી છે દુર્યોધન, તમે આવ્યા હશો, પણ મેં પેલો વેલો અર્જુનને જોયો એટલે માગવાનો હક એનો કહેવાય. મેં જોયો અર્જુનને પેલા. દુર્યોધનને પરસેવો છૂટે છે કે આ હમણાં નારાયણની સેના માગી લે પછી મારે આને શું કરવું? કપાળમાં પ્રસ્વેદ બિંદુ થઈ ગયા છે, પરસેવો થયો. અને એમાં અર્જુનને ભગવાને કહ્યું કે માગો અર્જુન, માગી લો તમે, શું જોઈએ તમારે? એક બાજુ હું, એક બાજુ મારી નારાયણી સેના, તમારે જે જોઈતું તે માગી લો. અર્જુને કહ્યું ભગવાન, આ તમારો નિર્ણય હોય કે એક બાજુ તમે ને એક બાજુ નારાયણી સેના, તો મારો જો માગવાનો વારો હોય પેલો, તો હું કહું છું કે તમે મારા પક્ષમાં રહ્યો, તમે મારી સાથે રહ્યો. ભગવાને કીધું હજી વિચાર લેજો, હું હાથમાં હથિયાર નહીં લઉં, કઈ વાંધો નહીં, તમે મારી સાથે રહો. પાક્કું છે ને? ભગવાન વળી વળીને પૂછે છો, શું કા ખબર છે? અર્જુનને ભગવાન તપાસી રહ્યા છે કે હજી આ ફરી જાય છે કે નહીં. નારાયણી સેનામાં હાથમાં હથિયાર હશે, મારી પાસે હથિયાર નહીં હોય, અને રણ મેદાનમાં હથિયાર વગરનો માણસ કઈ કામ નહીં કરે. હજી નક્કી તને પૂછું છું, તારે શું કરવું છે? અર્જુને કીધું પ્રભુ મારો નિર્ણય નક્કી છે, મારા પક્ષમાં તમે રહ્યો. ભગવાને કીધું કઈ વાંધો નહીં, તારો નિર્ણય નક્કી હોય તો હવે તો હું તારા પક્ષમાં રહીશ. એટલે પછી ભગવાને દુર્યોધન સામે જોઈને કીધું કે દુર્યોધન, પેલો વારો અર્જુનનો માગવાનો હતો અને એમણે મને માગ્યો છે, એટલે તમારે નારાયણી સેના લઈ જવી પડશે. જ્યારે અર્જુને ભગવાનને માગ્યા એ જ સમયે દુર્યોધનને શાંત થયો, હાશ, આ મૂર્ખાને માગતા તો ન આવડ્યું.
દુર્યોધન આમ આમ ઘણા લોકો આ સંસારમાં આવા હોય. દુર્યોધને સારું લગાડવા કીધું, હા બીજું તો શું, પેલો વારો એનો હતો, જે માગ્યું હવે મારા ભાગમાં છે એ હું લઈ જાઉં. જોતું તો એને એ જ, કઈ વાંધો નહીં. દુર્યોધન નારાયણી સેનાનો ભાગ એ લઈ અને ઘરે ગયો અને મામા પાસે જઈ ગયો, શકુની પાસે. મામા કામ થઈ ગયું. શું? અરે હું ને અર્જુન બે કૃષ્ણ પાસે માગવા એક સાથે ભેગા થઈ ગયા અને કૃષ્ણએ પોતાની નિર્ણય નક્કી કરીને કહ્યું કે એક બાજુ હું, એક બાજુ મારી સેના. અને કૃષ્ણએ એમ કહ્યું કે હું હાથમાં હથિયાર નહીં લઉં. અને પેલો વારો માગવાનો અર્જુનનો આવ્યો, એણે હથિયાર વગરના કૃષ્ણને માગ્યો, હું નારાયણી સેના લઈને આવ્યો, એને મૂર્ખાને માગતાય ન આવડ્યું. તે દિવસે પહેલી વખત શકુની એમ કહી દીધું કે મૂર્ખો અર્જુન નહીં, તું છો. પણ આ બાજુ ભગવાને દુર્યોધન ગયા પછી અર્જુનને બેસાડ્યા હતા. બેસ, સાંભળજો વાલા વૈષ્ણવો, અર્જુનને બેસાડીને ભગવાને કીધું, એલા તને કહું છું કે એક બાજુ મારી નારાયણી સેના હશે, એક બાજુ હું હઈશ, અને હાથમાં હું હથિયાર નથી લેવાનો. પેલો વારો માગવાનો તને આપ્યો અને તોય તે મને માગ્યો. માખણ માખણ બધું દુર્યોધન લઈ ગયો અને ખાટી છાશ વધી તારી પાસે. રણ મેદાનમાં મને શું કરીશ તું? ભગવાને આટલું કહ્યું પછી અર્જુને કીધું કે તમારું બોલવાનું પતી ગયું, હવે તમારે કઈ કેવું છે? શું કેવું તને? પછી અર્જુને કહ્યું તો સાંભળો પ્રભુ, માખણ માખણ દુર્યોધન લઈ ગયો હોય તો કાંઈ વાંધો નહીં, પણ માખણ ચોર તો મારી પાસે છે. ભલે ને માખણ લઈ ગયો, પણ માખણ ચોર મારી પાસે છે. જી, આ સંસારમાં તમારી માગણી જો યોગ્ય બની જાય તો પછી તમારે બીજી વસ્તુની અપેક્ષાઓ રાખવી જ ન પડે કોઈ દિવસ. પાંડવોને ક્યાં ખબર હતી કે રાત્રે ભાનુમતીના બદલે અમારે દ્રૌપદીને લઈને જતું રહેવું જોઈએ. આ તો કૃષ્ણ એના પક્ષમાં હતા એટલે પરમાત્માએ પાંડવોને ખબર ન પડે એમ દ્રૌપદીને જગાડી અને કીધું ચાલો દાદા પાસે. અથ શ્રી મહાભારત કથા શ્રી
મહાભારત.
આ એ મહાભારત છે જેમાંથી આપણને પરમાત્માનો પરમાર્થ દેખાયો, પાંડવોનો પુરુષાર્થ દેખાયો અને ડગલે ને ડગલે કૌરવોનો સ્વાર્થ દેખાયો છે. ડગલે ને ડગલે તમે જ્યાં જાઓ ત્યાં.
કૃષ્ણનો પ્રેમ દેખાયો આપણને. અર્જુન પ્રત્યેની કેટલી ચાહના ભગવાનની, કેટલી લાગણી. અખિલ બ્રહ્માંડનો નાયક, જેના રથના ઘોડાઓ સારથી ચલાવે અને એના બદલે સ્વયં કૃષ્ણ અર્જુનનો રથ ચલાવે. પ્રેમ જ એટલો હતો. ઇન્દ્ર પાસે બાપજી માગવાનો વારો આવ્યો અર્જુન અને કૃષ્ણ બેવનો, તો અર્જુને શસ્ત્રની માગણી કરી, પણ ભગવાનને કીધું તો ભગવાને કીધું કે કુંતાના દીકરામાં મારો પ્રેમ ઓછો ન થાય એવું મારા ઉપર કરી દો. ક્યારે કર્યું છે આવું? શું કામ? કૃષ્ણ કઈ પાગલ નહોતા એમ કે અર્જુનને એક તરફી આટલો પ્રેમ કર્યા કરે. ગ્રંથો સાક્ષી પૂરે છે કે જ્યારે અર્જુન સૂતા હોય ને ત્યારે પણ એના રૂવાડાઓમાંથી અવાજ આવતો હતો, કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. જે સતત પરમાત્માના નામનું રટણ કર્યા કરે ને કૃષ્ણ પ્રેમ કરે છે. કૃષ્ણ ભૂલી જાય તો ભલે ભૂલી જાય, હું કૃષ્ણને ન ભૂલું. આવી તમારી જ્યારે ઈચ્છાઓ, તમારું આવું વર્તન પ્રબળ થઈ જાય ને પછી તમે કૃષ્ણને ભૂલી જશો ને તો કૃષ્ણ તમને નહીં ભૂલે કોઈ દિવસ. પણ આપણે તો દુનિયાના માણસો છીએ, એ મને યાદ ન કરે તો હું શું કામ યાદ કરું? સંસારમાં મહાભારત ઇતિ પંચમ વેદ. મહાભારત તો મહાભારત છે. કેટલાય દિવસો સુધી એને ગાયા કરીએ ને તોય ખૂટે એમ નથી. એક એક પાત્રોને લઈને તમે ગાયા કરો તોય ખૂટે એમ નથી. દાદા ભીષ્મની કથા, પરમાત્માની કેટલી કૃપા આ પાંડવો ઉપર. કૌરવો અને પાંડવોનું યુદ્ધ થયું અને એ યુદ્ધમાં કેવળ પ્રભુની કૃપાથી ભીમસેનની ગદા દ્વારા દુર્યોધનની જાંઘો તૂટી ગઈ.
નહીં તો ગદા યુદ્ધમાં જાંઘ ન તૂટે કોઈ દિવસ, કારણ કે ગદા યુદ્ધનો નિયમ છે કમરથી નીચે તમે ઘા જ ન કરી શકો. પણ અહીંયા કૃષ્ણએ કહ્યું ઉરુને તોડી નાખ, ભાંગી નાખ. ભીમે ભગવાનને કીધું, પ્રભુ ઉદરથી નીચે ઘા કરીશ તો મારા યુદ્ધનો નિયમ તૂટી જાય. ભગવાને ખાલી એટલું જ કીધું, કહું છું એટલું કર, નકર તું તૂટી જાય. જેટલું કહું એટલું કરતો.
જય ગણપતિ દાદા, જય વાછરા દાદા. અત્રે કથામાં ઉપસ્થિત રહેતા તમામ ભાઈઓ, બહેનો, માતાઓ વગેરે વડીલોને ખાસ વિનંતી કે તેઓ પોતાનો કિંમતી સામાન, પાકીટ, પૈસા, મોબાઈલ વગેરે સાચવીને રાખે.
જીલુભાઈ, જ્યાં સુધી મારા માઇક ચાલુ હોય ને ત્યાં સુધી બીજા બધા માઇક બંધ કરાવી દો.
બીજું કે પ્લાસ્ટિક ભેગા રાખે, જેથી કરીને કોઈ
હા હા, બધા સૂચનાવાળા જેટલા માઇકો છે ને બધા બંધ કરાવી દો બહારના. કોઈ છે છોકરાઓ?
જય વાછરા દાદા.
આ સૂચના જે આપે છે ને બધા, જાન બેટા અહીંયા હાથીભાઈની હશે બધા, એને કહો
અત્રે સુરાપુરા દાદાના મંદિરના ઓટા ઉપર વધુ બીજી ભક્તોની
આજે માઇક ચાલુ છે ને બધા એને બંધ કરાવી દો.
જગ્યા હોય,
હા, એ બધા સૂચનાવાળા બંધ કરાવી દો માઇક.
ભાઈ, બહેનો અને વડીલો પોતાનું દર્શન કર્યા બાદ ઓટાથી નીચે ઉતરી જાય, જેથી કરીને બીજા નવા દર્શનાર્થીઓને દાદાના દર્શન વ્યવસ્થિત થાય. તો સાથ સહકાર આપવા બહેનોને ખાસ વિનંતી. જય માતાજી. પાર્કિંગમાં ગાડીઓ અને પોતાના વાહનો વ્યવસ્થિત ગોઠવવા,
નહીં તો મેળા બેન કથા કરતા ને બાપુ.
બહારથી જે યાત્રાળુઓને ગાડી એટલે કે ટ્રક
આજે અમારા ઉપર જેમની પરમ સ્નેહ વરસાવે કાયમના માટે બોટાદ ભજનાનંદ આશ્રમથી પૂજ્ય આત્માનંદ સરસ્વતી મહારાજ પધાર્યા છે.
ખુલ્લો રહે,
એકવાર એમને પ્રાળીઓથી વધારીએ. પ્રણામ બાપજી. સ્વાગતમ વો દ્વિજ શ્રેષ્ઠા.
વ્યવસ્થિત પોતપોતાની ફરજ બજાવી વાહનોની અને ટ્રાફિકની
મને ગમે આ બાવલિયાને જ્યારે જ્યારે જોઉં ત્યારે
કોઈ તકલીફ ન સર્જાય તે માટે ખાસ ધ્યાન આપ.
શરીરની ઉંમર થઈ છે પણ એના વિચારોની એટલી બધી હજી વૃદ્ધાવસ્થા નથી આવી. એનું ખાલી શરીર ખાલી ઉંમર લાયક થયું છે, વિચારો તો હજી નવયુવાન છે. અમે તો બધા નાના નાના ફટાકડા જેવા છીએ. એના આશીર્વાદ જ્યારે વરસતા હોય ત્યારે તોપ જ ચાલતી હોય. ગમે મને જ્યારે જ્યારે કથામાં પધારે ખૂબ પ્રસન્ન થાવ હોય.
અથ શ્રી મહાભારત કથા શ્રી
મહાભારત કથા.
મહાભારતનો આ કાળ કેવલ એક કૃષ્ણના ઈશારે કહ્યું કે મારી દે, અને છતાંય બાપજી મહાભારત એમ કહે કે જ્યારે પરીક્ષિતનો જન્મ થાય ત્યારે મૃત જન્મે અને કુંતા આદિ લઈને જાય, અમારા પાંડવોનો વંશ આને સજીવન કરો. કર્ણના હાથમાં હથિયાર ન હોય, અર્જુનને કઈ મારી દે. અર્જુન કહે છે પ્રભુ એની પાસે હથિયાર નથી. ભગવાને કીધું મારી દે. દુર્યોધનની જાંઘો તૂટે, એ યુદ્ધનો નિયમ તૂટે, છતાં પણ પરમાત્માએ એ એ જાંઘોને તોડાવી. ભાનુમતીને જવાનું હતું ત્યાં રાજકારણથી પરમાત્મા કોઈને ખબર ન પડે એમ દાદા ભીષ્મ પાસે દ્રૌપદીને લઈને જતા રહ્યા. આ બધું જ કર્યા પછી વાલા સ્વજનો, જ્યારે પરીક્ષિતના મૃતદેહને લઈને આવે અને પરીક્ષિતના મૃતદેહને જ્યારે આમ આમ ભગવાન પાસે મૂક્યા અને કીધું કે આને તમે પ્રભુ આ સજીવન થાય એવું કરો, ત્યારે કૃષ્ણએ એટલું કહ્યું કે જો મેં કુરુક્ષેત્રના મેદાનમાં ક્યાંય અનીતિ ન કરી હોય, અધર્મનું પાલન ન કર્યું હોય, તો બાળક સજીવન થાય અને બાળક સજીવન થાય છે. આ કથાઓ છે આપણી. રણ મેદાનમાં પડ્યો પડ્યો કણસે છે, યાતનાઓથી સભર છે, અને યાતનાઓથી સભર એ દુર્યોધન કણસી રહ્યો હતો. સાંજનો સમય છે, અશ્વત્થામા આવે છે. અશ્વત્થામાએ કહ્યું કે મિત્ર, જે થવાનું તો થઈ ગયું, હવે તારા જીવને શાંત કરી દે, તારો જીવ શાંત થાય એવું કંઈક કર. દુર્યોધને કહ્યું કે અશ્વત્થામા, જ્યાં સુધી પાંડવો આ ધરતી ઉપર જીવે છે ત્યાં સુધી મને શાંતિ નહીં મળે. આ એક દુર્યોધન ગયો, હજી આવા દુર્યોધન ઘણાય જીવે છે કે બીજા સુખમાં હોય તો પોતે દુઃખી હોય, એટલે સમજવાનું આપણે દુર્યોધન માયલા છીએ. બીજા સુખમાં હોય અને આપણે દુઃખમાં જઈએ અને એને સુખી જોઈને દુઃખી થઈએ, અથવા તો બીજો સુખી થાવો જ ન જોઈએ, આવી આપણી ભાવના જાગૃત થાય તો સમજવું આપણા દુર્યોધનના અંશ આપણામાં આવ્યા છે કંઈક.
અશ્વત્થામાને કહે છે, પાંડવો જીવે ત્યાં સુધી મને શાંતિ નહીં મળે. અશ્વત્થામાએ કહ્યું, પાંડવો ન રહે તો તો મને શાંતિ મળે, પણ કોણ મારે પાંડવોને? અશ્વત્થામાએ કહ્યું કે હું મારીશ. આવતીકાલ સવારનો સૂર્યોદય પાંચ પાંડવો નહીં જોઈ શકે, જા. આટલું કહીને અશ્વત્થામા નીકળી ગયા. પણ નીકળ્યા પછી આવું પ્રતિજ્ઞા કરી, આવું વચન આપ્યું, પાંડવો નહીં જીવે, પાંડવો નહીં રહેવા દઉં. પણ પછી યાદ આવ્યું કે પાંડવોની સામે સામી છાતીએ લડવાની તાકાત મારામાં નથી, હું નહીં લડી શકું, હવે શું કરું? પછી રાત્રિના સમયે એને મારવાનો નિર્ણય કર્યો કે હું પાંડવોને ઊંઘમાં મારી નાખું. રાત્રિના સમયની રાહ જુએ, સાંજનું ભોજન કરી પરવારી અને પછી પાંચેય પાંડવ પોતાની છાવણીમાં જ્યારે સુવા માટે જાય છે ત્યારે પરમાત્મા કૃષ્ણ આવ્યા છે. ભગવાને આવીને કીધું કે ભાઈઓ, આપણે ગંગા કિનારે જવું છે. ભગવાને કીધું ગંગા કિનારે જવું છે. પાંચે પાંડવો નીકળી પડ્યા. ચાલો, એક પણ વખત પાંડવોએ ભગવાનને એમ ન કીધું, પ્રભુ અત્યારે આ આ રાત્રિનો સમય છે, નથી સ્નાન કરવાનું, નથી સંધ્યાવંદન કરવાના, નથી.